તો હવે તમારે કરવું છે બિઝનેસ જો વેસ્ટર્ન વેરનું, અને તમને ખબર નથી કે વેસ્ટર્ન વેરની પર્ચેસિંગ કરવી ક્યાંથી, કેમ કે વેસ્ટર્ન વેરમાં એવું છે ને કે માર્કેટમાં દરેક જગ્યાએ શોપ તો છે પણ રિટેલ શોપ છે. હવે જો આપણે નવી શોપ કરવી હોય એ પણ વેસ્ટર્નની, તો આપણને એકચ્યુઅલ ખબર જ નથી કે વેસ્ટર્ન વેરનું છે કહેવાય ને કે હોલસેલ માર્કેટ ક્યાં છે. અને હોલસેલમાં આપણે જેમ કે ભાઈ હોલસેલની પર્ચેસિંગ તમે કરી શકો છો, તમને રેટ મળી જશે, પણ મેન્યુફેક્ચરિંગ રેટમાં તમારે પોતાનો બિઝનેસ કરવો છે એ પણ વેસ્ટર્નમાં, તો કેવી રીતે કરી શકો? હવે કેવી રીતે અને કેવા ટાઈપનું કલેક્શન રહેશે એ જોવું હોય ને તો વિડીયો એન્ડ સુધી જોજો. અને એની સાથે સાથે અહીંયા કેટલા બધા ડિફરન્ટ ડિઝાઇન્સ છે એ પણ હું આજે બતાવવાની છું, તો વિડીયો સ્કીપ નહીં કરતા. નમસ્કાર મિત્રો, welcome back to our channel. જેમ કે તમે જાણો છો કે ભાઈ આ ચેનલ ઉપર મેં તમને ઘણી બધી વેરાયટી ઓલરેડી બતાવી છે, જેમ કે સૂટ, કુર્તી, સાડી, સાડીમાં 8થી 10 વેરાયટી, એની સાથે સાથે નાઇટવેર બાકી નથી રાખ્યું, મેન્સવેર બાકી નથી રાખ્યું. હવે વારી આવી ગઈ છે વેસ્ટર્ન વેરની. વેસ્ટર્ન કલેક્શન એ પણ ફેક્ટરી રેટમાં તમને મળી જવાનું છે ભાઈ, કોઈ હોલસેલની પ્રાઇસ નહીં, કેમ કે એક હોલસેલર સુધી આવતા આવતા પ્રોડક્ટ 2થી 3 હોલસેલર પાસે થઈને આવે એટલે પ્રાઇસ ડબલ. એના કરતાં હું ડાયરેક્ટ તમને આજે વિઝિટ કરાવવાની છું અજમેરા ફેશનના વેસ્ટર્ન કલેક્શનથી, જ્યાં તમને આ બધી જ રેન્જ મળી જશે એકદમ અફોર્ડેબલ રેન્જમાં. હવે કલેક્શનની વાત કરી લઈએ તો ભાઈ અહીંયા તમે જોઈ શકો છો કે ટીનેજર્સ માટે એકદમ બેસ્ટ કલેક્શન છે. સરસ મજાનું અહીંયા પિંક કલરનું એક તમને શર્ટ દેખાતો હશે અને આનું કપડું એવું છે ને કે એ કોટન અમુક આવે છે ને કે ભાઈ આ કહેવાય અમુક લોકલ માર્કેટ છે જ્યાં તમે પરચેસ કરવા જાઓ તો આવી વેરાયટી તમે લો, 2-3 વખત વોશ કરો એટલે ચડી જાય, પણ આમાં આવું કંઈ જ પ્રોબ્લેમ આવવાનું નથી. એકદમ પ્રીમિયમ ક્વોલિટીના શર્ટ છે વિથ પ્રીમિયમ ક્વોલિટીની ડિઝાઇન. હવે સેકન્ડ આર્ટિકલ અહીંયા જે સિમ્પલ ટી શર્ટના શોખીન છે એ લોકો માટે કે ભાઈ જે અત્યારે લૂઝ અને બેગી ટાઈપની જે પેટર્ન છે, એટલે કહી શકો છો કે સ્ટાઇલ છે એ વધારે નીકળી છે, તો આ ટાઈપનું કલેક્શન પણ તમને અહીંયા મળી જશે. હવે જે આપણું થર્ડ આર્ટિકલ છે એ છે ટ્યુનિક્સ. આપણે આ ટાઈપનું જે છે ટ્યુનિક્સ પહેરતા હોય છે અને આમાં વાત કરીએ ને તો આ as a night T shirt પણ તમે વેર કરી શકો છો, કેમ કે આ ફ્લાવર પ્રિન્ટમાં છે, સરસ મજાનું છે. અને અમુક લોકોને આદત હોય છે કે નાઇટ સૂટ પહેરીને આખા ગામમાં ફરી આવે ને તો એ લોકોને ફરક ના પડે. તો નાઇટ સૂટ પહેરીને જો ગામમાં ફરવું છે ને એ પ્રોબ્લેમ નથી, પણ એ ટાઈપના નાઇટ સૂટ વસાવો કે તમે બિંદાસ ક્યાંય બી જઈ શકો. હવે આપણે જો વાત કરી લઈએ કે ભાઈ આ ટાઈપના શર્ટ બી અહીંયા તમને મળી જશે. આ પણ એક ટોપ છે, આ ટાઈપના શર્ટ્સ બી મળી જશે. અને વેસ્ટર્ન કલેક્શનની સ્ટાર્ટિંગ પ્રાઇસ આપણે ત્યાં 69 રૂપીસથી સ્ટાર્ટ થઈ જાય છે. હવે જો વાત કરી લઈએ ટોપમાં તો ભાઈ આ ટાઈપનું તમને કલેક્શન બી મળી જશે. આ બબલ મટીરિયલ જે આવે છે ને એ તમને અહીંયા જોવા મળશે, જે કહેવાય ને થ્રેડ વર્ક હોય છે, થ્રેડ વર્ક પ્લસ પ્રીમિયમ ક્વોલિટીના બટન છે. ફિનિશિંગ જોઈ શકો છો, સ્ટિચિંગ એકદમ પ્રોપર આપેલી છે. જેમ કે આપણને ખબર હોય છે કે ભાઈ રેડીમેડમાં સ્ટિચિંગનો બહુ જ પ્રોબ્લેમ આવતો હોય છે, તો એવું કંઈ જ પ્રોબ્લેમ નથી. સાઇડ કટ છે એટલે તમને કહેવાય ને કે આજે કમર સાઈડ જે ફિટિંગનો પ્રોબ્લેમ આવે છે એ બધું કંઈ જ નથી રહેવાનું. તમારા કસ્ટમર્સને તમારાથી કોઈ શિકાયત નથી રહેવાની. અને એના સિવાય ફેન્સી આર્ટિકલની વાત કરીએ તો ભાઈ આ ટાઈપનું જે આર્ટિકલ છે, આ ટાઈપના આર્ટિકલ તમે સ્કર્ટ છે કાં તો પેન્ટ છે, બોલ બોટમ જે આપણી પેન્ટ આવે છે એ ટાઈપની જે પેન્ટ છે, સ્કર્ટ છે, એવા બોટમ સાથે પેર કરીને પણ તમે ઇઝીલી સેલ કરી શકો છો. ડિઝાઇન કેટલું સરસ મજાનું છે, બહુ સાથે છે. જો તમારે એડ કરવું હોય આને થોડાક વધારે પ્રાઇસના કલેક્શનમાં, તો તમે આની સાથે એક માર્કેટમાં આ ટાઈપની જે બહુ મળે છે તમને 20, 25, 30 રૂપિયાની મળી જશે, એને આની સાથે મૂકી દો એઝ અ એસેસરીઝ, તો આ બધી જ વસ્તુ તમે ઇઝીલી સેલ કરી શકો છો. તો આવું જ વધારે કલેક્શન જોવું હોય કાં તો આવું કલેક્શન તમારે પરચેસ કરવું હોય, ઘર બેઠા વેસ્ટર્નનું કલેક્શન જે છે સેલ કરવાનું શરૂ કરતા હો, શોપ ખોલવી છે, તો આજે જ આવીને અજમેરા ફેશન વિઝિટ કરો. એડ્રેસ મેન્શન કરું છું, સુરતમાં છે. ઓનલાઈન પરચેસ કરવું છે એ ઓપ્શન બી અવેલેબલ છે અને એની સાથે સાથે કોન્ટેક્ટ નંબર તો આપું જ છું. તો આજે જ મનગમતું કલેક્શન છે એને સ્ક્રીનશોટ લઈને અમારી સાથે શેર કરો અને પરચેસ કરો વિથ અજમેરા ફેશન.